મિત્રો, આજે 4 જુલાઈ, વર્ષના બીજા હાફનો પહેલો શુક્રવાર. આજે બે ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ રહી છે, અનામિકા અને ડેડા. આ સાથે વાત કરીશું ગત સપ્તાહે રિલીઝ થયેલી બે ગુજરાતી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની અને ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. અનામિકા, ગોવાના ક્રોસ રોડ ઉપર મળેલા બે યુવક યુવતીની વાર્તા, જેઓ એક્સિડેન્ટલ પ્રેમ કરી બેસે અને પછી એ બંને જણા ક્યારેય ન મળવાના કોલ આપીને છૂટા પડે, પછી શું થાય એની આ વાર્તા. આ ફિલ્મમાં જે કલાકારો છે, જે સર્જકો છે, એ બહુ જ ઓછા જાણીતા છે, છતાંય આપણે એમના નામની ચર્ચા કરી લઈએ તો જેની શાહ અને આશીષ રાજપૂત આ ફિલ્મના મુખ્ય કલાકારો છે અને લેખક અને દિગ્દર્શક છે કોમેડિયન ભૂષણ ભટ્ટ. આ film આજે થોડા ઘણા સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. આજે રિલીઝ થઈ રહેલી બીજી film છે ડેડા. આમ તો ગુજરાતીમાં પપ્પા કહીએ, બાપુજી કહીએ અને અંગ્રેજીમાં ડેડ કહીએ, પણ હવે આ બેની વચ્ચેનું નવું નામ ડેડા, એટલે મૂળ વાત તો પિતાની છે. સુખી કપલ બહુ સરસ રીતે જીવન જીવી રહ્યા છે. પત્ની પ્રેગ્નન્ટ થાય અને એમના પરિવારમાં ખુશીનો માહોલ છવાય, પરંતુ એક પરિસ્થિતિ એવી ઉદ્ભવે, એક કોમ્પ્લિકેશન ઉદ્ભવે કે ગર્ભવતી સ્ત્રીના ઓપરેશનની જરૂર પડે અને એના માટે ખૂબ મોટા ખર્ચાની જરૂર પડે, ત્યારે જે પરિવારમાં સોશિયલ અને ફાઇનાન્શિયલ ટર્મોઇલ આવે એની આ વાર્તા. ફિલ્મના મુખ્ય કલાકારો છે ગૌરવ પાસવાલા, હેલી શાહ, સોનાલી લેલે દેસાઈ અને મેહુલ બુચ. અને આ ફિલ્મના લેખક દિગ્દર્શક છે હેમા શુક્લા અને નિર્માણ કર્યું છે બ્રિજેશ કુમારે. હવે ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત. ગોતીલો, બહુ જ મોટા આયોજનો અને બહુ જ મોટી પબ્લિસિટી સાથે રિલીઝ થયેલી આ film બાળકો સાથે સંકળાયેલી છે, પરંતુ દુઃખદ આશ્ચર્ય એ છે કે આ ફિલ્મનું પહેલા સપ્તાહનું બોક્સ ઓફિસ કલેક્શન 15 લાખનો આંકડો પણ ક્રોસ કરી શક્યું નથી. તો એ સાથે રિલીઝ થયેલી બીજી film જલેબી રોક્સ, જે વુમન એમ્પાવરમેન્ટ અને એક મહિલાની અસ્મિતાની વાત કરતી હતી અથવા કરે છે, એ film 1 કરોડનો આંકડો ક્રોસ કરી ચૂકી છે.
હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, ઓટીટીના જમાનામાં હવે ગુજરાતી ફિલ્મો પણ રિલીઝ થયાના 3-4 અઠવાડિયામાં ઓટીટી ઉપર આવી જાય છે. છેલ્લા એકાદ મહિનામાં મેં લગભગ 10એક ગુજરાતી ફિલ્મો જોઈ, પરંતુ ઘણી બધી ફિલ્મો નાટક જેવી લાગી. એનું શૂટિંગ હોય, એનું એડિટિંગ હોય, એનો અભિનય હોય કે એનું એક્ઝિક્યુશન હોય. આપણે જાણીએ છીએ કે નાટકમાં છેલ્લી રોમાં બેઠેલા કલાકારને પણ તમારો અવાજ સંભળાવવો જોઈએ, એટલે તમારે લાઉડ અને ડ્રામેટિક ઉચ્ચારણ કરવું જોઈએ. પરંતુ સિનેમામાં એની રિક્વાયરમેન્ટ જ નથી. સિનેમાની એક્ટિંગ એ બહુ જુદો વિષય છે. કેટલીક ફિલ્મો તો એવી લાગે કે નાટકની જેમ માસ્ટર શોટમાં એક આખો સીન શૂટ થાય અને પછી ક્લોઝઅપ અને થોડીક મુવમેન્ટ ઇન્ટરકટમાં મૂકીને એ ફિલ્મને બનાવવાનો પ્રયાસ કરાયો. મારી દ્રષ્ટિએ આ સાચું સિનેમા મેકિંગ નથી. સર્જકો અને એના જે નિર્માતાઓ છે એ વાત સમજે તો સારું. બાકી પછી આપણે દર્શકોનો વાંક કાઢીએ કે દર્શકો જોવા આવતા નથી, પરંતુ હવે ઓડિયો વિઝ્યુઅલ મીડિયમ એટલું બધું ઓપન થઈ ગયું છે કે દર્શકોને ઘણા બધા ઓપ્શન મળે છે જોવા માટેના અને બહુ જ સારા મેકિંગ જોવા મળે છે. તેવા સંજોગોમાં ઓછું સારું કે જરાક પણ નબળું પ્રોડક્શન હશે તો દર્શકો એને રિજેક્ટ કરશે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.